મનસુખભાઈ માંડવિયાજી, અ, રાજેશભાઈ ચુડાસમા અને સંજયભાઈ કોરડિયા આપણા ESTHEકાયાકલ્પ ક્લિનિકની શુભેચ્છા મુલાકાત આવ્યા હતા. એ પ્રસંગે જુનાગઢના અલગ અલગ પ્રતિષ્ઠિત નાગરિકો તથા અલગ અલગ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, એની સાથે સાથે એનજીઓસ એવા અલગ અલગ પ્રતિનિધિઓને પણ અમને મળવાનો એમને મોકો મળ્યો. સાથે સાથે હોસ્પિટલની એમને મુલાકાત પણ કરવી હતી કે જુનાગઢ લેવલે આટલી સારી હોસ્પિટલ છે, તો એમને જોવાની ઈચ્છા હતી. એમને મુલાકાત કરીને ખૂબ પ્રશંસા કરી અને એવા વર્ડ્સ આપીને ગયા કે જે પણ દર્દીઓ અહીંયા આવે એમને સારું થઈને જાય અને સાથે સાથે એક જુનાગઢમાં સારું છે એવો એક સારો મેસેજ લઈને પણ ગયા. સાથે સાથે પ્રજાને એક એવો મેસેજ એમને આપ્યો કે ભાઈ, તમારા ડેવલપમેન્ટ અથવા તો વિકાસ છે એના માટે તમારી ભાગીદારી જરૂરી છે, એટલે તમે જેમ લોકો અમારી સાથે ભાગીદાર બનશો એમ અમે વધારે ને વધારે ડેવલપમેન્ટ કરવા માટે કામ કરીશું. અને લોકોને આહવાન પણ કર્યું છે કે મતદાન ખાસ વધારે થવું જોઈએ, મતદાન કરવું જોઈએ. તો હું પણ તમને આહવાન કરું છું કે મેક્સિમમ લોકોએ મતદાન કરવું જોઈએ અને જેટલું વધારે આપણે મતદાન કરશું ને એટલું લોકશાહી પર્વમાં આપણો જે કામ છે ને થઈ શકશે. એટલે મેક્સિમમ વોટિંગ કરો, કોઈ પણ વ્યક્તિ વોટિંગ કર્યા વિનાનું ના રહી જવું જોઈએ, તો આપણે પ્રોપર જે લોકશાહીનું પર્વ છે ને એનો પર્પસ છે એ સર્વ થશે. Thank you.